સુરતના ભટાર ચાર રસ્તાની ઘટના. ભટાર વિસ્તારમાં ટ્રેક્ટર બન્યું યુવક માટે કાળરૂપ. રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેક્ટરે એક વ્યક્તિને અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સુરતના ઉમરવાડામાં રહેતો યુવક કાકા સાથે બાઇક ઉપર કલર કામ માટે ભટાર જઈ રહ્યો હતો. દરમિયાન ભટારમાં ટ્રેક્ટરે બાઇકને અડફેટે લીધી હતી, જેથી ગંભીર ઇજાગ્રસ્તને પગલે યુવકનું મોત થયું હતું, જ્યારે તેના કાકાને સામાન્ય ઈજા પહોંચી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. મળતી માહિતી પ્રમાણે ઉમરવાડા વિસ્તારમાં આવેલા સોનિયાનગરમાં રહેતા વીસ વર્ષીય સાહિલ મુસ્તાક શેખ કલરકામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો અને અન્ય બે બહેન છે. સાહિલના ત્રણ મહિના પહેલાં જ લગ્ન થયા હતા. દરમિયાન સાહિલે સોમવારે બાઇક ઉપર તેના કાકા આશિફ શેખ સાથે કલરકામ કરવા માટે ભટાર જઈ રહ્યો હતો. દરમિયાન ભટાર મહારાજા હોટલ પાસે તેની બાઇકને ટ્રેક્ટરે અડફેટે લીધી. અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્તમાં સાહિલ અને તેના કાકા આસિફને સારવાર માટે નવી હોસ્પિટલ ખસેડવામાં અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્ત સાહિલ અને તેના કાકાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે સાહિલને મૃત જાહેર કર્યો. જો કે કાકા આસિફને સામાન્ય ઈજા હોવાના કારણે પ્રાથમિક સારવાર ચાલી રહી છે. સાહિલના મોતથી શેખ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. આ અંગે સીસીટીવીના આધારે વધુ તપાસ ખટોદરા પોલીસે કરી છે. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.